ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષર યાદનાઓએ જિલ્લામાં ચાલતી અસામાજિક અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ડામવા સારું કડક કાર્યવાહી કરવા આપેલ સૂચના આધારે એલસીબીની અલગ અલગ ટીમો પ્રયત્નશીલ હતી. તે દરમિયાન ગત તારીખ આઠ નવ બે હજાર પચીસના રોજ એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ ટુએની ટીમ પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે વખતે બાતમી હકીકત મળેલ કે જીઆઈડીસીમાં આવેલ સાનિધ્ય કોમ્પ્લેક્સમાં જય ભૈરવનાથ વાસણ ભંડાર નામની દુકાનના માલિકે ભાડેથી રાખેલ ગોડાઉનમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરે છે. જેથી એલસીબીની ટીમ દ્વારા સફળ રેડ કરી જય ભૈરવનાથ વાસણ ભંડારના માલિકે દુકાનની બાજુમાં ગોડાઉનમાં ભાડે રાખી તેમાં અલગ અલગ કંપનીઓના રાંધણ ગેસની બોટલોમાંથી ફાયર સેફ્ટીના સાધનો વગર બેદરકારીપૂર્વક પોતાની તથા અન્યની જિંદગી જોખમાય તેવી રીતે બોટલમાં ગેસ ટ્રાન્સફર કરતા ઝડપી પાડ્યો હતો. પોલીસે અલગ અલગ કંપનીના રાંધણ ગેસના બોટલ નંગ એકત્રીસ તથા ગેસ રિફિલિંગના સાધનો સહિત કુલ રૂપિયા ચોત્રીસ હજારના મુદ્દામાલ સાથે સાગર શાંતિલાલ ખટીકનાઓને ઝડપી પાડી તેના વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતાની સંલગ્ન કલમ મુજબ પાનોલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.